શહેરના ભાનુશાલી નગરમાં રાજુભાઈ પુરી શાકવાળાની દુકાનમાં ભીલ સમાજના યુવાનને છરીના ઘા ઝીકીને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. બે શખ્સોએ તેમના વીસ પચીસ સાગરીતો સાથે હુમલો કર્યો હતો, ત્યારે આ શખ્સો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. આ અંગે ભુજ ભીલ જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભીલ જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા કરાયેલી રજૂઆતમાં જણાવાયું હતું કે ભીલ સમાજના લોકો સાથે અવારનવાર મારામારીના બનાવો બને છે. અસામાજિક તત્વો દ્વારા હુમલા કરીને ઈજા પહોંચાડવામાં આવે છે, ત્યારે હાલ જ સમાજના હર્ષદ રાજેશભાઈ ભીલને કનકસિંહ મહેન્દ્રસિંહ ઝાલા અને કુલદીપસિંહ પ્રતાપસિંહ જાડેજા સહિતના શખ્સોએ હુમલો કર્યો હતો, ત્યારે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લાગણી સમાજે વ્યક્ત કરી હતી.
આવેદનપત્ર આપ્યું છે આજે કે અમારા કાલ કાલે અમારા સમાજના એક યુવક ઉપર ઘાતકવારે હુમલો થયેલ છે અને એ સામેવાળા બહુ માથાભારે તત્વ છે અને અમને બહુ ડર છે એનો, એ લોકોનો, કે એ લોકો કાંઈ પણ ગમે ત્યારે કાંઈ પણ અમારા ઉપર, સમાજના કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ વ્યક્તિ ઉપર એટેક કરી શકે છે અને અમને જાનથી મારવાની ધમકી દીધેલ છે. એટલે માટે આ કડક કાર્યવાહી થાય અને એટ્રોસિટી લગાવી છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે એકદમ કડક કાર્યવાહી કરે અને અમને પોલીસ પ્રોટેક્શન આપે.
અમે રજૂઆત કલેક્ટર સાહેબને એ કરી છે કે કાલે અમારા એક છોકરા ઉપર ઘાતક હુમલો કર્યો છે છરી વડે, જાનહાનિની ધમકી પણ આપી છે અને એ બહુ જ ખરાબ તત્વ છે.
જાન જાન જણી વડે.
અમે કલેક્ટર સાહેબને એ કહી છીએ કે અમને આના સામે રક્ષણ આપો. અવારનવાર અમારા નાના સમાજ ઉપર આવા અત્યાચાર થાય છે એ બંધ કરો. આવા નાના ભુજ શહેરમાં જો આવા અત્યાચાર થાય અને ધમકી મળે તો અમે અમારા છોકરાને કેમ બહાર કાઢી શકીએ?
કેમ બહાર કાઢવા અમારે?
નથી નોકરીએ મોકલી શકતા, નથી કોલેજ જઈ શકતા, નથી ધંધા કરી શકતા.
નથી અમે ધંધા કરી શકતા.
અમે બહુ નાનું સમાજ છીએ, એટલે અમને આ રક્ષણ જોઈએ છે કે અમારા નાના સમાજને રક્ષણ આપો. એટલે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અને આવી આવીને એમ.